મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો આપણે જાય યુટ્યુબ એને મળાવું તમને. આજે અહીંયા ગારો સિગરેટ પીવે હે બંકો.
બંકો બંકો ના ગોટા ના ગોટા ના ગોટા.
હા, અહીંયા સિગરેટ પીવે હે. તો આપણે આજે શું કરવાનું છે?
પ્રેન્ક કરવાનો સંજય નો ભાઈ.
કોના પર પ્રેન્ક કરવાનો હે?
સંજય સંજય સંજય
સંજય મકવાણા પર પ્રેન્ક કરવાનો હે ગાઈજીસ. હવે અમે કરવાના છીએ. અમારે યુટ્યુબ પર આવી ગયા છે, તમને બતાવી દઉં છું. જોઈ લો, આ અમારી યુટ્યુબ છે ગાઈજીસ.
જોઈ લો આપણી જીટુબી.
હવે પેલા જઈને સંજયભાઈ બેઠા એને મળી લઈએ.
હા, બતાવો જીટુબી, બતાવો ભાઈ જીટુબી.
ભાઈ એમને અત્યારે ખબર નથી, અત્યારે એને ખબર નથી.
આ વકીલ બ્રિજ બતાવો, આ સર્કલ છે અમારું વકીલ બ્રિજ, અને ત્યાં ઉપર સ્ટુડિયો ની ઉપર દુકાન છે આપણી. બસ ત્યાં આવી જવાનું, વિઝિટ કરવી હોય તો કોઈને બી.
સંજયને તો કે પણ
અમારો સંજય બેઠો જ છે ઉપર, મળવા જઈએ એને
એને મળી તમને મળાવીએ એમને.
બતાવીએ તમને, મળાવીએ કેવો લાગે છે.
પ્રેન્ક હમણાં પછી, પ્રેન્ક પછી કરશો તો.
અમારો સંજય દત્ત છે, બંકુ હે બંકુ. હેલો ગાઈસ, અમારો ભાઈ સંજય દત્ત. એ એ સંજય દત્ત, એ એ મારો ભાઈ બંકો બંકો બંકો, કેવું મારો
એ મારો ભાઈ ગુડ મોર્નિંગ.
હલો હલો, હા બસ તારા જેવું માર ભાઈ.
ભાઈ મજા?
કેમ લેટ થયા યાર?
લો હાલો, જીટુબી આવી ગઈ છે અમારી.
સંજય ભુવાજી,
આ સંજય ભુવાજી અમારા, આ અમારા ભાઈ Pankajsinh. આ વકીલ બ્રિજ અમારું.
કેમ મોટા આજ લેટ? બે માટી તો દેખ ને છે.
એ કાલે ઉડેલી, તમે વાવાઝોડામાં ઘર જતા રહેતા, તારા નસીબ આરા હે, કાલ તું ઘર જતો રે ને ત્યાં ઉડી
કાલે તારા નસીબ હારા હતો. ભાઈ છાવી લે,
ઉડી જાતે.
જાય. આ આપણી જીટુબી.
ઓય જમવા આવ્યો તો, જમવા આવ્યો તો ખબર?
એ એ મારો ભાઈ જમવા આવ્યો. એ એ
બાપુ કેમ નહીં આવ્યો?
બાપુ આવે જ છે, રસ્તામાં જ છે, આવવાની તૈયારી. માર ભાઈથી લોકાય નહીં ખુલતું અત્યારે, ઠંડી નો ઠરી ગયો.
ભૂલી ગયો.
કાલ રાતે એટલી ઠંડી વાતી હતી એક્ટિવા ઉપર, ગજબની ભાઈ.
જોરદાર મોજ આવી હતી.
અરે આ ઠેલો ઉપર મોઢા ઉપર બે જણા રાખેલો, વિચાર કરી લે, પૂછાય ને પંકજ ને. નહીં પંકજ?
આજ તો યાર મજા નથી તોય આવ્યો.
એટલે હું મજા નથી માર ભાઈ, કાલ રાતે જબરી મજા આવી હતી યાર. બંકો આ જોઈ લો, આપડા કપડા મેનિક્યુ, આપણો બંકો, આપણી જીટુબી. અરે આ ત્રણ હાથે મેનિક્યુ પકડી રહે તોય ઉડવા મંડા. બાપુ, પંકજજી, મુ ત્રણ જણા પકડી રાખે તોય ઉડ ઉડ કરે.
બે ખાટલા બાહુ તો તે કીધું તું મને ખબર હે યાર.
આને કીધું તું ખાટલા મારી અંગાથી થઈ ઉડી ગયો.
ડાયરેક્ટ મને શું કે ખાટલા અંદર તૂટી ગયો કે.
એ તો બધું ઠીક, પણ આજે મારો ભાઈ કપડા એક નંબર પહેરીને આવ્યો ભાઈ.
એ એ બંકો બંકો ના ગોઠા
એ મને એમ કરીને તમે યાર
હેર સ્ટાઈલ ને યાર.
આ બૈરા બુરા હે, શરમાયો ક્યાં યાર તને?
શરમાવો બે યાર, તમે યાર આવું કરો.
ક્યાં શરમાયો તને?
કાલે તાવ આવ્યો તો જતો રહ્યો ખબર.
તાવ નતો આ ઓનલાઈન નો ઓનલાઈન હતો કાલે આખો દાડો
પણ
આખો દિવસ
ઇન્સ્ટાગ્રામમાં
ખરેખર
આખો દિવસ ઓનલાઈન હતો યાર.
છે તો ખરી, પણ ઇન્સ્ટાગ્રામમાં શું લેવા ઓનલાઈન રહ્યો તું?
એટલે શીખવ બે દેખ આમ તક જો જો.
એ બધું મારા કઈ ના જોવાનું.
અરે એમ નહીં કહેતો યાર, દેખ તો ખરા.
તું ઓનલાઈન નો ઓનલાઈન ચમ હતો?
જો ચોવીસ કલાક ઓનલાઈન બતાવું, એનું કારણ શું છે? જો ચોવીસ કલાક ઓનલાઈન બતાવું,
એ ભાઈ, અમે ઇન્સ્ટાગ્રામ વાપરીએ છીએ.
તો મને કરી આલજો
એટલે તું તું એ વાપરે નહીં ને એટલો તમે ભમાઈ ફેંકી મારે.
પણ હા,
આ બંકો હે,
યાર. હું તમારો નાનો ભાઈ હું બે યાર.
આ બંકો હોય જેટલા તમે વાપરે નહીં ને
જો ખોલ તો.
એટલે ડિરેક્ટર ક્યાં આવ્યું?
મહેમાન ડિરેક્ટર
એટલે ડિરેક્ટર ડાયરેક્ટ લખ્યું હે યાર.
અરે યાર મને થોડુંક ઓછું પા.
ડાયરેક્ટ આવવાનું મળવા એમ કે છે, ડિરેક્ટર નહીં, ડાયરેક્ટ મળવા આવવાનું. તું મારા ભાઈ છે આમ કરે.
અરે માર ભાઈ આ એવું એમ ને આ લખલ
એલા હું યાર મગજ.
હા કાકા, મજા?
યાર.
बस मजा में है और क्या, मजा है।
હા, મજા હે ને?
और
કઈ બાજુ રહેવાનું?
हमारे एमपी एमपी में
હા, એમપી માં. અચ્છા.
झाबुआ जिला, इंदौर, झाबुआ जिला, यहाँ इंदौर।
હા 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 અચ્છા. શું કે મારા ભાઈ બાપુ?
બોલો તો બાપુ, બોલો તો. ગુડ મોર્નિંગ બાપુ, જય માતાજી, મજામાં?
ગુડ મોર્નિંગ.
કાલ બહુ હશે ને.
માર લીધી
કોણ?
ત્રણ હજાર ખોવાઈ ગયા.
વરસાદમાં.
ફૂલ વરસાદ હતો કાલે, ભલે કાલે રિક્ષામાં ઠરી ગયો તો.
ત્રણ હજાર ત્રણ હજાર ખોવાઈ ગયા. ત્રણ હજાર ખોવાઈ ગયા.
અરે યાર, ના હોય, કેમ?
અરે કેરી
પાકી પડી ગયું.
હું કોઈ છે
કઈ રીતના બાપુ? સાચું? હવે પાકીટ તો તમે ઓલામાં રાખ્યું હતું.
હા, પણ મેં ફોન કાઢવામાં ફોન કરવા માટે ડીકી ખોલી હતી ને, તો પછી એકવાર ડીકી બંધ ના થઈ તો જોરથી પડી ગઈ, ખોલી પસાડી ડીકી, તેમાં
પાકે
માં ફાળી.
બતાવ બતાવ.
એ માર ભાઈ આતા કેવું ભાઈ, લાલ શર્ટ પહેરીને આવજો.
અમને અમને કોઈ મેસેજ જ નહીં આવતો
હા, એટલે બાપુ આપણે, એ બાપુ વાત તો આપણે એમ કહીએ કે લાલ શર્ટ પહેરીને આવશે તો પહેરીને નહીં આવશે ને.
હા, મન કો છોકરી જો ખાલી તું ને મારે કીધું શું પહેરીને આવ્યો છો કપડો જો ખાલી રેડી તૈયાર થઈને આવ્યો મારો.
એને ગર્લફ્રેન્ડે કીધું તો રેડી તૈયાર થઈને આવ્યો બંકવા છે.
હું બાબા ભલાદાર બધી છે નહીં આને તો.
હા, બે બે સેમ ટુ સેમ છે
હા
અરે જોરદાર ગઈ તું હે જો.
યાર. જીટુ નોકરી કરો. એ ક્યાં જવાનું છે
रुको जरा, सबर करो. बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का. हाँ.
ભાઈ? પંકજ છે એ એ નીચે ના પડતો બાપુ.
અરે નીચે ના પડતો.
ચા ઉપડે?
ભાઈ, બસ આ બધા વાત જોઈએ છે અમની, અમારા ભાભીની વાત જોઈએ છે, ભાભીની.
હા, ભાભીની વાત જોઈને ઉભા રે આ બધા લાઈન સર. એ એ વાહ વાહ,
કોક મળવા આવવાનું છે ભાઈને, કોક મળવા આવવાનું છે.
મારો ભાઈ.
આઈ આઈ રે, હું આ ગઈ, જન્નતે મિલ ગઈ, આ ગઈ આ ગઈ આ ગઈ આ ગઈ આ ગઈ.
ભાઈ તું બ્લોગ બનાવે. માર ભાઈ તું બ્લોગ ના બનાય માર ભાઈ.
મારો ભાઈ વેટ કરેલો મારલા મળવા માટે. આ બાપુ બાપુ કઈક બોલો તો ખરી.
યાર, અમે ભાભી અમે ભાભીની વાત જોઈ રહ્યા છે, ઉપર શોપિંગ કરવા ગયા છે.
હા, આ મારો ભાઈ પંકજ કોની વાત જોઈ રહ્યો મારો ભાઈ?
એ મેસેજ આવી ગયો જલ્દી.
ઉભરે ઉભરે, મેસેજ આવ્યો, મેસેજ આવ્યો.
મેસેજ
આ બાત કર, આ બાત કર. અરે કર, કશું ના થાય તાર, કર.
અને હું જ જોઈશ, હું જ જોઈશ. અને કે મને
હું આવી
ક્યાં હે?
આવશે.
એ આપણે અંદર જઈએ, આપણે અંદર
ક્યાં? આટલામાં તો કોઈ દેખાતું જ નહીં.
બધું
ક્યાં?
એમ કહો ખાલી લાગે.
આટલામાં તો કોઈ દેખાતું જ નહીં માર ભાઈ. ક્યાં હે? હે, ક્યાં આવી લે? બોલ તો ખરી,
બ્લોગ બનાવે તો ગારું દે
બોલ બોલ, ક્યાં આવી?
આવશે.
જો તો ખરી લે, આવ્યો કે નહીં મેસેજ?
અંદર ગાલીને જોઈશ કે શું?
એ હું આ ગઈ, આ ગઈ, આ ગઈ,
હું તારી પાછળ ઊભી છું.
આ આ ગઈ, આ ગઈ, આ ગઈ.
પ્રેન્ક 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 કર્યો યાર, પ્રેન્ક કર્યો યાર,
પ્રેન્ક ચાલુ છે.
મેસેજ જો ખાલી, તું મેસેજ જો.
મેસેજ બધા.
હું તારી પાછળ ઊભી છું ભાઈ. ચાક નહીં
પ્રેન્ક કર્યો.
આ ગઈ લાલી, આ ગઈ, આ ગઈ.
મારું દિલ
એ હીરા બેટે, બાબુ હીરા બેટે,
મારું દિલ તૂટી ગયું. તેમાં તમે મારી પાછળ ઉભા હતા.
આ ગઈ.
ભાઈ, મેસેજ જો.
મહાવાળી, આ પાછળ પેલો બાપુ ઉભો કે આ શું ગઈ? આ ગઈ. શું કે માર ભાઈ, કેવું દિલ તૂટ્યું તારું? કહી દે હેડ જલ્દી, કેવું દિલ તૂટ્યું? આય આય, વાહ માર ભાઈ વાહ.
ખાતો તો
પંકજ, એ પંકજ, શું કે માર ભાઈ, પ્રેન્ક થઈ ગયો.
સંદેશ સાથે પ્રેન્ક થઈ ગયો.
હજી રાતે પિક્ચર જોવા આવવાનું હોય તાર?
એ બાપુ કેવું કેવું
કેવો હરખ, કેવો હરખ કેવો હતો એનો, હરખ કેવો હતો
કેવું આવી ગઈ?
હું પાછળ ઊભી છું ભાઈ, પાછળ જુઓ ને તો હું
એનો, હરખ કેવો હતો.
બાથરૂમમાં નતા ઘરે તારે શક પડી ગયો મને થોડો થોડો.
કાશ્મીર યાદ
કઈ થઈ કઈ નતો પડે, બાકી તો તો જાત નહીં શક પડે તો. કે હવે કેવો હરખમાં હતો મારો વરરાજા
કેટલો હરખ હતો, મારા ભાઈના દિલ તોડી નાખ્યું બાપુ એ.
આજે તો.
હે ખરેખર પનોતી હે, પનોતી હે ખરેખર.
હાલો,
આયો આનું પ્રેમ કર્યું આમ બાપુનું પાકીટ પડી ગયું.
પડી ગયો.
આરો પનોતી એટલે એક નંબરનો પનોતી
સાચી વાત છે,
મારો નંબર
પનોતી હે.
આવા ભાઈબંધ યાર.
પણ આવું પનોતી જેવું ના કરાય, કોકનું પાકીટ પડી જાય વિચાર નહીં આવતો તને?
સાચી વાત છે. ખબર નથી પડતી
આ
એ મને શી ખબર,
છે
પનોતી
મને શી ખબર તમે પ્રેમ કરો હો યાર.
પનોતી જેવું.
ના કરાવે, કોઈ હેરાન ના કરે યાર, મારે સેટિંગ છે.
માર ભાઈ રોને રોને ઓહો આવી ગઈ છું, આવી ગઈ
વાહ,
પાછળ પાછળ થઈ
પાછળ જ ઊભી છે.
પાછળ જ ઊભી આવી ગઈ. પાગલમાં વેમમાં પેઈ ગયો છે, ખોવાઈ ગયો વેમમાં ને વેમમાં ખોવાઈ ગયો, ભૂલી ગયો બધું. બંકો રિહાઈને જાય, રિહાઈ ગયો મારો ભાઈ, રિહાઈ ગયો. હે ઓય સિંહ દરબાર આ બંકો ના ગોઠ ઉભો રે, લે મન તો બી હવા દે. હા એટલે ના અડે, જવા દે. હે
કે શ્વાસ લેવા જઈએ તો બાકી બીજું ના.
ઉભો રે, આ પાડવા દે મન. જવા દે.
હમણાં ગાલ દેવાના, હમણાં ગાલ દે.
હા કાકા pankajsinh
શ્વાસ લેવા જઈએ ભાઈ.
ક્યાં જવાનું?
આ જમવાનું લેતા આવીએ ને એમ.
આ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.
ભાઈબંધ બહુ વજન ના
કોકની પથારી ઉલે ફેરવો મારા ભૈયા, ભાઈના બાપડા પથારી ફેરવી નાખો.
તો સારું હોય. પથારી તો ફેરવા જન, પણ પથારી ફેરવા તો જન્મ લીધો હોય, પથારી ફેરવા જ જન્મ લીધો હોય.
ડેટ બેટ કશું ના આવે આમાં તો બી મારા ભાઈબંધની પથારી ફેરવી નાખી.
હાલ
થઈ ગયા હો ભાઈ પૈસા. કોકની આ પથારી ફેરવો ખબર પડે.
પથારી
હવે લીકેજ
બોલતે ખરી પણ
જમવા ભૂખ લાગી છે, જમી લઈએ હવે. હે બાપુ, બાપુ
લીકેજ થઈ ગયું છે મારું ટિફિન.
તેલ લીકેજ થઈ ગયું આના કાલે બી લીકેજ, કાલે બી લીકેજ, આજે બી લીકેજ, રોજ લીકેજ થઈ જાય તારે.
બાપુ બાપુને રોજ લીકેજ થઈ જાય, રોજ લીકેજ થઈ જાય બાપુને.
લો ગાઈસ, તો અને ફરીથી ભૂખ લાગી હોય ને તો ખાવા આવી જાઓ જલ્દીથી. જીટુબી ફેશન ફેક્ટરી
હાલો મળીએ ભાઈ જમીને.
બતાવો બતાવો,
બોપલ. આ બાજુ બતાવ.
લાલ લાલ ચટણી.
તેલ તેલ
તેલ બાપુ તેલ લઈને આયા, લીકેજ થઈ ગયું હે.
જમીને મળીએ ભાઈ.
મારી તો
શૂટિંગ માટે તૈયારી થઈ રહી છે ભાઈ. બાપુ
ફોટોશૂટ થવાનું છે હમણાં, લો.
હમણાં અમારે શૂટ થવાનું હે.
અરે ઉપર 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 ઉપર.
જો આ અહીંયા લગાવવાનું, આ મારો ભાઈ મોટો ઇન્ફ્લુએન્સર છે, બહુ મોટો, એટલે એ ફોટા પડાવશે.
શૂટિંગ હું કરીશ.
હા ચાલશે, યાદ
શૂટિંગ આ ભાઈ કરશે, ફોટો
અહીંયા ને
હજુ થોડું દૂર લે, હજુ લે.
શૂટિંગ. દૂર રાખે.
બસ બસ, લેવલ આવ્યું ને
બાપુ કઈ કહેશો?
કે ઘણું
ઘણું છે પણ બોલી શકાય નહીં, બોલ્યા વિના એને કેવું.
ફોટોશૂટ થઈ, ફોટોશૂટ પડી ગઈ છે બધું. કહી દે તું એ હા થાય કઈ
તું કઈ કહીશ?
ક્યાં?
બસ બ્રો, મારે કાંઈ જ કેવું નથી.
અહીંયા
એ બાપુ, એ બાપુ, આને કીધું, એ આને કીધું તું કઈક બોલીશ એટલે કઈ નહીં બ્રો.
એની વચ્ચે આ કપડું એના પર નાખી દીધી મેં.
ક્યાં રાખું બોલો ને બાપુ.
શું કેવું ભાઈ, તમારું ચોટ છે કે નીકળી જશે?
હા ભાઈ કઈ કે બાપ બોલો તો
શું કે ભાઈ, બોલો તો.
બ્રો, બધે મારશો ને તો નહીં ઉખડી.
હવે નીકળી જાય તો
મતલબ
અને તમે શું પકડ્યું આ?
કાપ પાઉલ,
કોકનો ટકો બકો કરવાનો
હા,
કાપ પાઉલ કેચી રાખી
નથી ને.
એ બાપુ બાલ કાપવાનું કે છે ભાઈ. એ લો,
ના હો બાપુ.
ના ના, કામ તો કરવું છે.
આ એ આ બધાને શું કેવું અમારે? જો ને પડદા પકડી પકડીને ઊભા થઈ ગયા.
कैसे कैसे लोग रहते हैं, लोग रहते हैं इधर.
कैसे कैसे लोग रहते हैं इधर, you know you know Bapu, कैसे कैसे लोग रहते हैं इधर।
You know you know Babu,
कहाँ पे कहाँ पे
ज़ूडियो से निकलते हैं, बिच्छू खड़े रह जाते हैं, फिर मैसेज करते हैं।
पीछे पीछे देखो पीछे
और बोलते हैं मैं पीछे आ गई, लो निकल गया गाइस।
जैसे इंग्लिश में बातचीत तो है હે
એ હે આના મળવા ગયો, આ ભાઈને મળવા ગયો, કઈ આલ્યું ગિફ્ટ બિફ્ટ
એને લાવવાના, પહેલી મીટિંગ આવવાની.
આપ્યું રે? કઈ ગિફ્ટ આપ્યું?
લઠ્ઠો નીકળ્યો, શું હાલે?
એ લઠ્ઠો નીકળે શું હાલે? વાહ મારા ભાઈ વાહ,
હા કલેજા, સાચી વાત ખોટી વાત તમારી?
સાચી વાત હે ભાઈ, સાચી વાત.
તો પછી યાર
આ લઠ્ઠો નીકળ્યો છોકરીને આઈડી બનાવી. શું કર્યું?
પ્રેમ કર્યો યાર મારી અંગાત, મારું તૂટી ગયું દિલ યાર.
અરે પ્રેન્કમાં બી પ્રેમ હતો ગાંડા, પ્રેન્કમાં પ્રેમ.
હા
હા, પ્રેમ હતો, લવ you. આ
Love you.
આ ઇલેક્ટ્રિશિયન જલ્દી ના ડાન્સ કર કર લા. ઓ જેઠાલાલ ના પાડી નમસ્કાર મારે.
ઓલો ઓલો ટ્રેન્ડ નહીં આવ્યો તારે?
હલો ટ્રેન્ડિંગમાં હાલે ને.
એ જેઠાલાલ ના પાડી
देखो ये शूट कर रहा है, ये हमारा मॉडल है
એ જ એ જ એ જ હમણાં કાઢ્યું.
और ये हमारा सेठ है।
ભૂલ ગયો લે, ભૂલ ગયો.
હેલો સેઠ, મજામાં?
બસ તમારા
તો અમારા જેવું તો સારું.
એ વાગ્યો લાગ્યો રે,
વાગ્યો રે લાગ્યો લાગ્યો રે લાગ્યો લાગ્યો રે પ્રીતનો રંગ
લાગ્યો રે, લાગ્યો લાગ્યો રે, લાગ્યો લાગ્યો.
લાગ્યો રે લાગ્યો. આ વાતાવરણ જો ખાલી કેવું હેલા બોલ.
અરે અરે બંકો બંકો.
આ બંકો બોલ ને કઈક.
બસ શું બોલું યાર, વાતાવરણ તો જો એક નંબર હે ને વાતાવરણ, ઠંડી ઠંડી હવા. તો એની માના ટ્રાફિક કર્યું હે ભાઈ. પછી જો આ બંકો ભમાવ તો વાર નહીં કરતા, ભમાવ તો વાર નહીં કરતા. વીઆઈપી વીઆઈપી ભર્યું એમ બધું.
પણ આજે બંકો એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈને આવ્યો હે.
એ એ માલને મળવા જવાનું હતું એટલે, માલને મળવા જવાનું એટલે. પછી આ જો આ મારો ભાઈ ક્યાં આયા, મૂસો અબલેરો લાગે બાકી ગજબ હો ભાઈ.
ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
મરદ ને જ પૂછ્યો
હા
કાચમાંથી આય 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 આય.
આયો આનો માલ. એ એ કોનો તારો? એ એ એ એ આવું ના હોય લે, આવું ના હોય માર ભાઈ.
બાપુ પોસ આપશે. એ સંધ્યા
એ મારો ભાઈ ફોટો શૂટ થાય.
સો ગાઈઝ, અમે લોકો ફોટોશૂટ કરી રહ્યા છે.
એક આયરો બંકો ફોટો શૂટ કરે. હા ભાઈ લો.
પાણી નહીં.
પપ્પા એક નંબર આવ્યો. પણ આમ થોડો ખાલી ઓલો કરો ને
તો બંકો લાઈટ કરી ના બધું ઊભો હતો.
એનો લાઈટ નો જરાય પ્રકાશ ના પડે. હવે ત્રણેય ફોન રાખ ને તો એને મેળવે.
હા તો નહીં, હવે તમારે આ
સો ગાઈઝ, મારો ફોટોશૂટ ચાલી રહ્યું છે કેમ કે મારે છોકરીને.
અમારે બેનો ફોટો
બોલે તો આ બેવાનો
ઘર ભેગા થઈએ છે અમે ગાઈજીસ.
આવો કઈ કેવું હોય તમારે ગાઈજી?
હલો બાપુ.
તો ફોટોશૂટ થઈ ગયું છે આજનું બધું.
હા ના ગોઠા ના ગોઠા દબાવો તો ખરી.
બધાના રિએક્ટ આવી ગયા છે. ઓસમ ઓસમ, એક નંબર, એક નંબર. પાર્ટ ટાઈમ મોડેલિંગ ચાલુ કરવાનું છે.
અહીંયા જ વ્લોગ એન્ડ કરું ગાઈજીસ. કાલે મળીએ હવે. હા, અમારું મોડેલિંગ નું ચાલુ કર.
ભારત માતા કી જય.
જય જય માતાજી, જય અંબે,
જય શ્રી રામ.
જય અંબે, જય માતાજી.
જય શ્રી રામ.